રાજ્યમાં ચાલતી SIRની કામગીરી વચ્ચે દુઃખદ ઘટના સામે આવી છે. ખેડા જિલ્લાના Kapadvanj તાલુકાના જંબુડી ગામના રહેવાસી અને શિક્ષક તરીકે ફરજ બજાવતા રમેશભાઈ પરમારનું ડ્યુટી દરમિયાન કથિત રીતે હાર્ટ એટેકના કારણે નિધન થયું છે. આ નિધનથી પરિવાર ઘેરા શોકમાં છે. પરિવારનો આરોપ છે કે રમેશભાઈ પરમાર મોડી રાત સુધી BLOની કામગીરી કરતા હતા. મૃત્યુના દિવસે તેમણે રાત્રે કંઈ ખાધું પણ નહોતું અને સવારે તેઓ ઉઠ્યા ન હતા, જેના કારણે હોસ્પિટલમાં ખસેડાતા તેમને મૃત જાહેર કર્યા છે. પરિવારનો આરોપ છે કે BLOનું ભારણ ખૂબ વધારે હતું. BLO તરીકે તેઓ ફરજ બજાવતા હતા, દૂર સુધી તેઓ જતા હતા, કામગીરી કરતા હતા અને સતત તણાવમાં રહેતા હતા. તેના કારણે નિધન થયું હોવાનો પરિવાર આરોપ લગાડી રહ્યું છે.
મારું નામ નરેન્દ્રભાઈ દીપસી, ગામ જાંબુડી. આજ રોજ મારા મોટા ભાઈ એવા રમેશભાઈ રતિલાલ પરમાર, જેઓ શિક્ષક તરીકે દહિયપ જોડે નવાપુરા ગામે ફરજ બજાવતા હતા, સાથે સાથે તેમને BLOની કામગીરી પણ સોંપવામાં આવેલ હતી. આજ રોજ તેઓ BLOની કામગીરી પૂરી કરી સાંજે 7:30 ઘરે આવ્યા. ત્યારબાદ ફ્રેશ થઈ ચા બા પીને ફરી પાછી BLOની કામગીરી માટે બેઠા હતા. પણ અહીંયા એમના ઘરે ટાવર ના આવતા નેટનો ઇસ્યુ હોવાથી તેઓ બીજા ઘરે આવ્યા અને હું જોડે હતો, અમે બંને જોડે હતા. મારામાંથી અમને નેટનું હોટસ્પોટ કરીને એવા કામગીરી કરતા હતા. હું જોડે બેસી રહ્યો હતો. લગભગ 11:30 વાગે પાછું કામગીરી પતાવીને એવા ઘરે આવ્યા. ઘરે આવીને જમીન ઊંઘ્યા હતા. ઊંઘ્યા પછી સવારે વહેલા 5 વાગે ઉઠવાની ટેવ હતી એમને, પણ એ આજે સવારે 5 વાગે ઉઠ્યા નહીં. એટલે ઘરના વ્યક્તિઓએ તપાસ કરી. તપાસ કરતાં જણાવ્યું કે સવારે ઉઠતા નહોતા, એટલે અમે પ્રાઇવેટ ગાડી મારફતે એમને દવાખાને લઈ ગયા. ત્યાં આગળ દવાખાને ડૉક્ટરને તૈયારી બોલાયા, ઇમરજન્સી ડૉક્ટર ત્યાં આવ્યા, ચેકઅપ કર્યું, રૂટીન જોયું તો ત્યાં આગળ ડૉક્ટરે એમને મૃત જાહેર કર્યા. એટલે આ BLOની કામગીરીના સતત પ્રેશરના લીધે આ બન્યું હોય એવું લાગી શકે.
તમારું જે ઘટના બની છે તે બાબતે આપ શું કહેશો?
મારું નામ પરમાર શિલ્પા છે અને મારા પપ્પા સાથે આવી ઘટના બની છે. તે BLOની કામગીરી કરતા હતા, કામનું પ્રેશર વધારે હતું. તે અહીંયા અમારા ઘરે નેટવર્કનું પ્રોબ્લેમ હતો, તો તે દૂર જઈને BLOની કામગીરીનું કામ કરતા હતા મોડી રાત સુધી. તે રાત 7 વાગે, 6:30, 7 વાગે ઘેર આવ્યા, પછી ફ્રેશ થયા, પછી તો એક થોડી વાર બેસ્યા, ચા પીધું, ખાધું તો નહોતું. પછી તે કામગીરી માટે બહાર ગયા, અહીંયાથી થોડે દૂર જ્યાં નેટવર્ક આવે ત્યાં. ત્યાં જઈને તે કામગીરી 11, 11:30, 12 જેવું થઈ ગયું હતું ત્યારે ઘરે આવ્યા. પછી તેમને ખાવાનું પૂછ્યું હતું અને ખાધું તો નહોતું.
નહોતું ખાવું એમ. પછી થોડી વાર સુધી લખતા હતા, પછી સૂઈ ગયા, પછી સવારે ઉઠ્યા જ નહીં.
શૈક્ષિક મહાસંઘે પણ સરકાર વિરુદ્ધ ગંભીર સવાલ ઊભા કર્યા છે. શૈક્ષિક મહાસંઘના સભ્યએ કહ્યું છે કે રમેશ પરમાર જે મૃતક છે તેઓ 93 કિલોમીટર દૂર SIRની કામગીરી કરવા માટે જતા હતા. હાઇપર ટેન્શનના કારણે તેમને heart attack આવ્યો હોઈ શકે છે.
એ જે શિક્ષકનું હાર્ટ એટેકના કારણે મૃત્યુ થયું છે એ BLO શિક્ષક હતા અને લગભગ 94 કિલોમીટર દૂરથી આવી અને અપડાઉન રહી અને કામગીરી કરતા હતા. એ સમયે આ કામની ભારણના કારણે મોડી રાત સુધી આ BLOમાં એપમાં કામ કરતા હતા અને અધિકારીઓનું પ્રેશર હોવાના કે ભાઈ તાત્કાલિક તમે ડિજિટાઇઝેશન કરો, એ BLO એપમાં તમે ઓનલાઈન કરો, એવા કામને કારણે એમના હાર્ટ પર અસર આવી અને હાર્ટ એટેકના કારણે પણ મૃત્યુ થઈ શકે એવું કારણ બની શકે. હાઇપર ટેન્શનના કારણે પણ આવું બની શકે.
પરિવારજનોએ મોત માટે સીધે સીધું કામના ભારણને જવાબદાર ઠેરવ્યું છે. BLOની કામગીરીના કારણે દિન પ્રતિદિન વધતા કિસ્સાઓ સરકારી કર્મચારીઓની સ્વાસ્થ્ય અને તેમના કામના ભારણ પર ગંભીર સવાલ ઊભા કરે છે. જો કે આ મામલે હજી સુધી જિલ્લા શિક્ષણ અધિકારીનું આધિકારિક કોઈ બયાન સામે આવ્યું નથી. આગળ આ મામલે શું થાય છે તે જોવાનું રહ્યું. આ રિપોર્ટમાં હાલ આટલું જ. ગુજરાતના મહત્વના સમાચાર માટે Gujarat Tak જોતા રહો. ધન્યવાદ.